નમસ્કાર મિત્રો, પુસ્તક પરિચય ચેનલ પર તમારા બધાનું હૃદયથી સ્વાગત છે. આજની આ વિડીયોની શરૂઆત કરતા પહેલા એક નાનકડી વિનંતી છે. જો તમને આ વિડીયો ગમે તો કૃપા કરીને પુસ્તક પરિચય યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, કારણ કે જેટલા વધુ તમે સબસ્ક્રાઇબ કરશો તેટલા જ વધુ સારા અને મૂલ્યવાન વિડીયો અમે તમારા માટે લાવી શકીશું. અને સાથે લાઇક પણ કરજો. આ વિડીયોને કોઈ એક વ્યક્તિ સાથે જરૂરથી શેર કરો, કારણ કે તમારા એક શેરથી કોઈનું જીવન બદલી શકે છે. કમેન્ટ્સમાં મને ચોક્કસથી જણાવો કે આ વિડીયોમાં તમને શું સારું લાગ્યું. ક્યારે તમારા મનમાં વિચાર આવ્યો છે કે આપણું દુઃખ, આપણી નફરત, આપણી અસુરક્ષા આખરે ક્યાંથી આવે છે? કેમ આપણે હંમેશા એ જ વિચારતા રહીએ છીએ કે લોકો આપણા વિશે શું વિચારશે? શું તેઓ આપણને પસંદ કરે છે કે નહીં? અને જો ન કરે તો કેમ ન કરે? એક અજીબ અસ્વસ્થતા હંમેશા હૃદયમાં રહે છે, જાણે કોઈ અદૃશ્ય વજન આપણી છાતી પર મૂકેલું હોય. આપણે ખુશ થવા માંગીએ છીએ, પરંતુ ડર લાગે છે. ડર કે ક્યાંક લોકો આપણને રિજેક્ટ ન કરી દે, ક્યાંક અલગ ન પડી જઈએ. આ ડર એટલો ઊંડો હોય છે કે આપણે અવારનવાર આપણી પોતાની જિંદગી જીવવાનું છોડી દઈએ છીએ. તો પણ હૃદયના કોઈ ખૂણામાં એક હળવી અવાજ આવે છે, શું આ સાચે જ મારી જિંદગી છે? શું હું આજ માટે જન્મ્યો હતો? કલ્પના કરો, એક સાદી રાત. એક યુવાન છોકરો જે પોતાની જિંદગીના પ્રશ્નોથી પરેશાન છે. તે એક ફિલસૂફ પાસે જાય છે. તે જાણવા માગે છે કે આખરે હેપીનેસનું રહસ્ય શું છે? અને ત્યાંથી શરૂ થાય છે એક એવી વાતચીત જે માત્ર તે છોકરાની જ નહીં, પરંતુ આપણા બધાની વાર્તા છે. આ વિડીયો આપણને એક નવી આંખ આપે છે જોવા માટે કે કેવી રીતે આપણી પરેશાનીઓ, આપણા રિલેશનશિપ પ્રોબ્લેમ્સ, આપણા ફિયર્સ વાસ્તવમાં આપણા પોતાના બનાવેલા છે. અને જ્યારે આ સમજ આવે છે તો આઘાત પણ લાગે છે, ગુસ્સો પણ આવે છે અને હા, ડર પણ લાગે છે, કારણ કે તેનો અર્થ છે આપણે જ આપણી સૌથી મોટી સમસ્યા છીએ. પરંતુ ત્યાં જ એક નવી આશા પણ જાગે છે, કારણ કે જો આપણે જ પોતે સમસ્યા છીએ તો ઉકેલ પણ આપણી પાસે જ છે. બસ તે માટે જોઈએ થોડું કરેજ. કરેજ ટુ એક્સેપ્ટ કે પાસ્ટ આપણને ડિફાઇન નથી કરતું, courage to break free from બીજાની એક્સપેક્ટેશન્સ અને સૌથી જરૂરી, the courage to be disliked. હા, લોકોને આપણા વિશે જે વિચારવું હોય તે વિચારવા દો. આપણે માત્ર આપણી જિંદગી જીવવાની છે, આપણી રીતે. પરંતુ આ એટલું સરળ નથી, કારણ કે આપણા બધાએ આપણી આઈડેન્ટિટી, આપણી વર્થ બીજાના ઓપિનિયનમાં બાંધી રાખી છે. જેવું જ કોઈ આપણને નાપસંદ કરે છે, આપણું આખું કોન્ફિડન્સ હલી જાય છે. પછી આપણે પ્રિટેન્ડ કરવા લાગીએ છીએ, માસ્ક પહેરી લઈએ છીએ, જેથી લોકો આપણને એક્સેપ્ટ કરી લે, અને ધીમે ધીમે આપણી રિયલ સેલ્ફ ક્યાંક ખોવાઈ જાય છે. પરંતુ શું થશે જો આપણે તે માસ્ક ઉતારી દઈએ? શું થશે જો આપણે સાચે જ આપણા હૃદયની સાંભળીએ અને તેમ જ જીવીએ જેમ આપણે જીવવા માંગીએ છીએ, આ ડર વગર કે કોઈ આપણને લાઇક કરશે કે નહીં? આ જ તો છે આ જર્નીનું સસ્પેન્સ. આ માત્ર હેપીનેસની શોધ નથી, આ આપણી પોતાની શોધ છે. એક એવી શોધ જેમાં આપણે શીખીશું કે કેવી રીતે આપણી લાઈફની સ્ટિયરિંગ આપણા હાથમાં લેવી છે, કેવી રીતે પાસ્ટના ઘા પરથી આઝાદ થવું છે, કેવી રીતે બીજાની અપ્રુવલ વગર પણ ખુશ રહેવું છે અને સૌથી જરૂરી, કેવી રીતે પોતાની સાથે પ્રેમ કરવો છે. તો ચાલો આ સફર પર નીકળીએ. Chapter 1: denial, trauma. રાત ઊંડી થઈ ચૂકી હતી. આકાશમાં તારા શાંતિથી ચમકી રહ્યા હતા, જાણે આખી દુનિયા સૂઈ ગઈ હોય. પરંતુ એક યુવાન છોકરો અસ્વસ્થ હતો. તેની આંખોમાં હજાર પ્રશ્નો તરી રહ્યા હતા. તે સીધો તે વૃદ્ધ ફિલસૂફના ઘરે પહોંચી ગયો. દરવાજો ખુલતા જ તેણે કોઈ ફોર્મલ હેલો બોલ્યા વગર સીધો પ્રશ્ન કરી દીધો, શું માણસ સાચે જ બદલાઈ શકે છે કે પછી આપણે હંમેશા આપણા પાસ્ટના ગુલામ જ રહીએ છીએ? ફિલસૂફ મુસ્કુરાયો. તેના ચહેરા પર એક રહસ્યમય શાંતિ હતી. તેણે કહ્યું, આવો, બેસો. હું તમને એક સિક્રેટ કહેવા જઈ રહ્યો છું. એક એવું સિક્રેટ જે તમારી આખી દુનિયા બદલી શકે છે, પરંતુ તે માટે તમારે તમારી જૂની વિચારસરણી તોડવી પડશે. છોકરો થોડો ઝુંઝલાયો. સિક્રેટ? મને સ્પષ્ટ કહો, શું મારા બાળપણમાં જે પણ દુઃખ થયું, જે પણ મારી સાથે ખોટું થયું, શું તે જ મારી જિંદગીની ડિરેક્શન નક્કી કરે છે? શું તે જ કારણ છે કે આજે હું ખુશ નથી? ફિલસૂફે ઊંડો શ્વાસ લીધો. ના, તમારું ટ્રોમા, તમારું પાસ્ટ, તે તમને ડિફાઇન નથી કરતું. જે થયું તે વીતી ગયું, પરંતુ તમે આજે પણ તેના જાળમાં ફસાયા છો. તમને લાગે છે કે તમારી નારાજગી, તમારી કમજોરી, તમારું દુઃખ બધું પાસ્ટની દેન છે. પરંતુ સત્ય એ છે, તમે જ તમારી વાર્તા લખી રહ્યા છો, અત્યારે જ, આ ક્ષણે. છોકરો ચોંકી ગયો. તમે કહો છો કે મારું પાસ્ટ ઇરરેલેવન્ટ છે? મારી ચાઇલ્ડહુડની બધી પરેશાનીઓ જે મારા અંદર ઊંડે સુધી વસેલી છે, તે કંઈ જ મહત્વ નથી રાખતી? મહત્વ રાખે છે, ફિલસૂફ બોલ્યો, પરંતુ એટલું નહીં જેટલું તમે વિચારો છો. જુઓ, લોકો અવારનવાર કહે છે કે મને ગુસ્સો ચાઇલ્ડહુડથી આવે છે અથવા હું ઇન્સિક્યોર છું કારણ કે મને બાળપણમાં પ્રેમ ન મળ્યો. પરંતુ શું તમે ક્યારે વિચાર્યું કે તમે ગુસ્સો કરો છો કારણ કે તમે નક્કી કરી લીધું છે કે આ જ રીત છે તમારી વાત મનાવવાની? તમે ઇન્સિક્યોર છો કારણ કે તે તમને સેફ ફીલ કરાવે છે, એક્સપેક્ટેશન્સ લો રહે છે. છોકરો ગૂંચવાઈ ગયો. અર્થાત હું જ પસંદ કરું છું દુઃખી રહેવું? આ તો પાગલપણું છે. ફિલસૂફે ધીમેથી હસતા કહ્યું, હા, સાંભળવામાં પાગલપણું જ લાગે છે, પરંતુ આ જ સત્ય છે. આપણે બધા આપણા ગોલ્સ માટે બિહેવિયર પસંદ કરીએ છીએ. તમારું ટ્રોમા માત્ર એક એક્સક્યુઝ છે. તમે તમારા પાસ્ટને યુઝ કરો છો પ્રેઝન્ટમાં તે કરવા માટે જે તમે કરવા માંગો છો. છોકરો થોડો નારાજ થયો. તો શું હું લાયર છું? શું હું જૂઠું બોલું છું મારા જ વિશે? જૂઠું નહીં, ફિલસૂફ બોલ્યો. બસ તમે તમારા માઇન્ડમાં એક નેરેટિવ બનાવી લીધું છે અને હવે તે જ વાર્તામાં જીવી રહ્યા છો. ઇમેજિન કરો, એક માણસ જે કહે છે કે તેને લોકો સાથે વાત કરવામાં ડર લાગે છે કારણ કે તેણે બાળપણમાં બુલિંગ સહન કરી હતી, પરંતુ અસલમાં તે અવોઇડિંગ કરે છે ફ્યુચરમાં રિજેક્શનથી બચવા માટે. આ ટ્રોમા નથી, તેનું પોતાનું પસંદ કરેલું વે છે સિચ્યુએશન હેન્ડલ કરવાનું. તે પાસ્ટને શીલ્ડ જેવું યુઝ કરે છે. છોકરો ઊંડી વિચારમાં પડી ગયો. કેટલીક યાદો તેના મગજમાં દોડવા લાગી. સ્કૂલમાં તે કેવી રીતે બધાથી અલગ બેસતો હતો, કેવી રીતે કોઈ મિત્ર પાસે જવાથી ડરતો હતો અને પછી પોતાને સમજાવી લેતો હતો કે આ મારી નેચર છે, મારા પાસ્ટના કારણે છે.
પરંતુ શું આ સાચું હતું કે તે બસ પોતાને એક સેફ ઝોનમાં રાખી રહ્યો હતો? પછી ફિલસૂફે તેની આંખોમાં જોતા કહ્યું, "લુક, તમારું પાસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, પરંતુ તે તમને બાંધી રાખવા માટે નથી. તે તમને લેસન્સ આપવા માટે છે. પરંતુ તમે તેને તમારી આઈડેન્ટિટી બનાવી લીધી અને જ્યાં સુધી તમે વિચારતા રહેશો કે હું આવો છું કારણ કે મારી સાથે આવું થયું, તમે ક્યારે આઝાદ નહીં થઈ શકો." તેની વાતો સાંભળીને છોકરાના ચહેરા પર અજીબ અસ્વસ્થતા છવાઈ ગઈ, કારણ કે પહેલીવાર તેને અનુભવ થયો કે કદાચ તે જ પોતાનું કેજ બનાવી બેઠો છે અને જો સાચે જ તેની પાસે ચોઇસ છે, તો તે અત્યાર સુધી કેમ તે કેજમાં રહ્યો હતો? ફિલસૂફે તેના શોલ્ડર પર હાથ મૂક્યો. "તમને કરેજ જોઈએ, કરેજ ટુ એક્સેપ્ટ કે તમે આજે જે પણ છો તેના જવાબદાર તમે જ છો. અને આ ડરાવનું છે, કારણ કે હવે કોઈ બ્લેમિંગ ગેમ નહીં રહે, ના પાસ્ટને, ના પેરેન્ટ્સને, ના સોસાયટીને. બસ તમે અને તમારી ચોઇસીસ." કમરામાં હળવી શાંતિ છવાઈ ગઈ. છોકરાએ તેની આંખો બંધ કરી, એક ઊંડો શ્વાસ લીધો. કદાચ તે હવે તે લાંબી જર્નીના પહેલા પગલા પર ઊભો હતો, એક એવી જર્ની જ્યાં તેને તેની જ બનાવેલી બાઉન્ડ્રીઝ તોડવી હતી અને તેને તે ડર સાથે પણ ટકરાવવું હતું કે શું લોકો તેને પસંદ કરશે જો તે સાચે જ તેના હૃદયની સાંભળશે. ફિલસૂફે ધીમેથી કહ્યું, "Welcome to the real journey. હવે તમારે ડિસાઇડ કરવું છે કે તમે પાસ્ટના શેડોમાં જીવતા રહેશો કે તે લાઇટ તરફ આગળ વધશો, જ્યાં તમે સાચે જ બિલોંગ કરો છો." Chapter 2: All problems are interpersonal relationship problems. કમરામાં હજુ પણ તે જ જૂની વુડન ટેબલ, તે જ બે ચેર્સ અને તે જ ડીમ લાઇટ જલી રહી હતી. પરંતુ આ વખતે છોકરાની આંખોમાં થોડી વધુ ક્યુરિયોસિટી અને થોડી વધુ અસ્વસ્થતા હતી. તેણે ઝડપથી પ્રશ્ન કરી દીધો, "જો મારું પાસ્ટ મને ડિફાઇન નથી કરતું, તો આખરે મારી પ્રોબ્લેમ્સ ક્યાંથી આવે છે? કેમ હું ખુશ નથી રહી શકતો?" ફિલસૂફે આરામથી તેની ટીની કપ ઉઠાવી. "તમારી બધી પ્રોબ્લેમ્સનું મૂળ માત્ર એક જ છે, ઇન્ટરપર્સનલ રિલેશનશિપ્સ. તમને જેટલું પણ સ્ટ્રેસ, જેલસી, એંગર અથવા સેડનેસ અનુભવ થાય છે, તે બધું ક્યાંક ને ક્યાંક બીજા સાથે તમારા રિલેશનથી આવે છે. તમારી બધી પ્રોબ્લેમ્સનું અલ્ટિમેટ રૂટ ત્યાં જ છે." છોકરો ચોંકી ગયો. "અર્થાત મારી બધી પરેશાનીઓ, ભલે તે જોબની હોય, ફેમિલીની હોય અથવા સેલ્ફ કોન્ફિડન્સની, તે બધી લોકોના કારણે છે?" "એક્ઝેક્ટલી," ફિલસૂફે ધીમેથી કહ્યું. "જરા વિચારો, જો તમે આ દુનિયામાં એકલા હોત, કોઈ બીજું માણસ જ ન હોત, તો તમને ઇન્સિક્યોર થવાની જરૂર જ ન પડત. ના તમારે પોતાને પ્રૂવ કરવું પડત, ના કોઈ સાથે કમ્પેર કરવું પડત. તમારી બધી વરીઝ વેનિશ થઈ જાત. તમારું ઈગો પણ ત્યારે જ હર્ટ થાય છે જ્યારે કોઈ બીજું હોય જેની સાથે તમે તમારી વેલ્યુ કમ્પેર કરી શકો." છોકરો થોડીવાર શાંત રહ્યો. પછી બોલ્યો, "તો બેસિકલી હું બીજાની નજરમાં સારો દેખાવા માંગુ છું, તેથી ડરું છું, તેથી દુઃખી રહું છું." ફિલસૂફે ઊંડી નજરથી તેની તરફ જોયું. "હા, તમે તમારા દરેક ઇમોશન, દરેક બિહેવિયરને આ જ ડિઝાયરથી ડ્રાઈવ કરો છો કે લોકો તમને એક્સેપ્ટ કરે. તમારી અપ્રુવલની ભૂખ એટલી ઊંડી છે કે તમે અવારનવાર પોતાને પણ ભૂલી જાઓ છો. આ જ કારણ છે કે તમને તમારી લાઈફમાં જેટલી પણ પ્રોબ્લેમ્સ દેખાય છે, તે અસલમાં રિલેશનશિપ પ્રોબ્લેમ્સ છે." છોકરો થોડો ડિફેન્સિવ થયો. "તો શું હું ખોટો છું જો હું ઈચ્છું કે લોકો મને પસંદ કરે? શું તેમાં કંઈ ખરાબ છે?" "ખોટું અથવા ખરાબ કંઈ નહીં," ફિલસૂફ બોલ્યો. "પરંતુ પ્રોબ્લેમ ત્યારે આવે છે જ્યારે તમારી આખી હેપીનેસ બીજાના ઓપિનિયન્સ પર ડિપેન્ડ કરવા લાગે છે.
વિચારો, જો તમને કોઈ ઇગ્નોર કરી દે અથવા તમને પ્રેઝ ન કરે, તો તમારું મૂડ ઓફ કેમ થઈ જાય છે? કારણ કે તમે તમારી સેલ્ફ વર્થ તેમના હાથમાં આપી દીધી છે. હવે છોકરાનો ચહેરો થોડો સિરિયસ થયો. તેને તેના અનેક જૂના મોમેન્ટ્સ યાદ આવવા લાગ્યા, જ્યારે કોઈએ તેને નોટિસ ન કર્યો તો તે દુઃખી થયો, અથવા જ્યારે કોઈએ તેની તારીફ કરી તો તે ખુશીથી ફૂલાયો નહીં. સાચે જ તેની ફિલિંગ્સ લોકોના ઓપિનિયન્સ અનુસાર રોલર કોસ્ટર બની ગઈ હતી. ફિલસૂફે ઊંડો શ્વાસ લીધો અને બોલ્યો, હવે વિચારો, જેલસી ક્યાંથી આવે છે? તમે કોઈને જોઈને જળો છો કારણ કે તમે કમ્પેર કરો છો. જો કોઈ ફ્રેન્ડ તમારા કરતાં વધુ સક્સેસફુલ થઈ જાય તો તમારા મનમાં અનઇઝીનેસ આવી જાય છે. તમને લાગે છે તમે ક્યાંક પાછળ રહી ગયા. અને આ કમ્પેરિઝન માત્ર ત્યારે પોસિબલ છે જ્યારે સામે કોઈ બીજું હોય. જો કોઈ હોત જ નહીં તો જેલસી પણ નથી થતી. છોકરો ધીમે ધીમે તે ડેપ્થને સમજી રહ્યો હતો. તેણે ધીમેથી કહ્યું, અર્થાત હું મારી બધી ખુશીઓ અને દુઃખ બીજાના હાથમાં પકડાવી બેઠો છું અને આ જ કારણે હું હંમેશા અનઇઝી ફીલ કરું છું. બિલકુલ, આ જ છે તમારી અસલી પ્રોબ્લેમ, ફિલસૂફ બોલ્યો. તમે તમારી લાઈફની સ્ટિયરિંગ બીજાને આપી દીધી છે અને જ્યારે કોઈ તમારી એક્સપેક્ટેશન્સ પર ખરું ન ઉતરે તો તમારું હૃદય તૂટી જાય છે. તમને લાગે છે તમારી કોઈ વેલ્યુ નથી, જ્યારે સત્ય એ છે, તમારી વેલ્યુ માત્ર તમારા હોવાથી છે, કોઈની અપ્રુવલ અથવા રિજેક્શનથી નહીં. હવે છોકરાની આંખોમાં હળવી ભીનાશ આવી ગઈ, કારણ કે તેને અનુભવ થયો કે તે વર્ષોથી એક ઇનવિઝિબલ રેસમાં દોડી રહ્યો હતો, જ્યાં તે પોતાને બીજાથી વધુ સારો દેખાડવાની કોશિશ કરતો હતો અને જ્યારે તે ફેલ થતો તો પોતાની સાથે નફરત કરવા લાગતો. ફિલસૂફે તેની તરફ ઝૂકીને કહ્યું, ઇમેજિન કરો, જો તમે આ ડર વગર જીવી શકો કે લોકો તમારા વિશે શું વિચારશે, તો તમારી લાઈફ કેટલી લાઇટ અને હેપી થઈ જશે. તમને કોઈ કોમ્પિટિશનની જરૂર જ ન પડે. તમે બીજાને જજ કરવું પણ છોડી દેશો અને પોતાને પણ. બસ, તમારી લાઈફને એન્જોય કરશો, જેમ કોઈ ડાન્સ જેમાં કોઈ રૂલ્સ નથી. છોકરો થોડીવાર સાયલેન્ટ રહ્યો, પછી ધીમેથી મુસ્કુરાયો. આ સાંભળવામાં ખૂબ સારું લાગે છે, પરંતુ પ્રેક્ટિકલી એટલું સરળ નથી. હું કેવી રીતે ઇગ્નોર કરું કે લોકો શું વિચારે છે? હું કેવી રીતે સ્ટોપ કરું પોતાને કમ્પેર કરવાથી? ફિલસૂફે તેની આંખોમાં જોતા કહ્યું, પ્રેક્ટિસ લિટલ બાય લિટલ. દર વખતે જ્યારે તમારું માઇન્ડ કમ્પેરિઝન અથવા અપ્રુવલ માંગે તો પોતાને પૂછો, શું હું આ તેથી કરું છું જેથી લોકો મને પસંદ કરે, અથવા તેથી કારણ કે હું તેને સાચે જ કરવા માંગુ છું? અને ધીમે ધીમે તમે ફીલ કરશો કે તમારું માઇન્ડ જાતે જ શિફ્ટ થવા લાગશે. તમને બીજાની એક્સપેક્ટેશન્સની ચેનથી આઝાદી મળવા લાગશે અને આ જ અસલી ફ્રીડમ છે. છોકરાએ લાંબો શ્વાસ લીધો. હવે તેના ચહેરા પર હળવી રિલીફ દેખાવા લાગી. કદાચ પહેલીવાર તેને ગ્લિમ્સ મળ્યું હતું તે ફ્રીડમનું, જેના માટે તેનું હૃદય વર્ષોથી તરસી રહ્યું હતું. અને હવે તે તૈયાર હતો એક નવી જર્ની માટે, જ્યાં તેને પોતાની સાથે મળવું હતું, વગર કોઈ માસ્કના, વગર કોઈ ફિયરના. Chapter 3: Discard other people's tasks. રાત હવે વધુ ઊંડી થઈ ગઈ હતી. બારીની બહાર હળવા પવનના ઝપટા વૃક્ષની ડાળીઓને હલાવી રહ્યા હતા. કમરામાં તે જ શાંત વાતાવરણ હતું, પરંતુ આ વખતે છોકરાની આંખોમાં એક અલગ ચમક હતી. તે હવે થોડો બદલાઈ ચૂક્યો હતો. છેલ્લી બે વાતચીતોએ તેના મનના અનેક અસ્પષ્ટ ખૂણાઓમાં પ્રકાશ પાતર્યો હતો, પરંતુ હજુ પણ એક ખૂબ મોટો પ્રશ્ન તેના હૃદયમાં ચૂભી રહ્યો હતો. તેણે ફિલસૂફ તરફ જોતા ધીમેથી કહ્યું, "જો મારી પ્રોબ્લેમ્સનું મૂળ બીજા સાથે કમ્પેર કરવું અને અપ્રુવલ શોધવું છે, તો કેવી રીતે હું આ બધાથી પોતાને બચાવું? કેવી રીતે સ્ટોપ કરું પોતાને લોકોની એક્સપેક્ટેશન્સ અનુસાર જીવવાથી?" ફિલસૂફે હળવી મુસ્કાન સાથે તેની તરફ જોયું. "તમારે બસ એક વસ્તુ કરવી છે. બીજાના ટાસ્ક્સને તમારા શોલ્ડર્સ પરથી ઉતારીને ફેંકી દેવા છે." છોકરો થોડો કન્ફ્યુઝ થયો. "ટાસ્ક્સ અર્થાત?" ફિલસૂફે ચેર પર થોડો પાછા થઈને કહ્યું, "દરેક માણસની જિંદગીમાં ઘણા ટાસ્ક્સ હોય છે, જેમ કે અભ્યાસ કરવો, જોબ કરવી, રિલેશનશિપ્સ નિભાવવા, પોતાની હેપીનેસ માટે એફર્ટ્સ કરવા. પરંતુ અવારનવાર આપણે બીજાના ટાસ્ક્સ પણ આપણા માથા પર લઈ લઈએ છીએ. આપણે વિચારવા લાગીએ છીએ કે લોકો મારા વિશે શું વિચારશે? શું તેઓ મને પસંદ કરશે? શું હું તેમને ડિસઅપોઇન્ટ તો નહીં કરી દઉં? પરંતુ આ બધું બીજાના ટાસ્ક્સ છે. તેમની વિચારસરણી છે, તેમની ફિલિંગ્સ છે. તમારી જવાબદારી નથી." છોકરો થોડીવાર તેને ઘૂરી રહ્યો. પછી ધીમેથી બોલ્યો, "તો અર્થાત જો કોઈ મને ડિસલાઇક કરે છે, તો તે તેનું ટાસ્ક છે, ન કે મારું?" "એક્ઝેક્ટલી," ફિલોસોફે કહ્યું. "તમારું કામ છે તમારા હૃદયની સાંભળવું, તમારા લાઈફ ડિસિઝન્સ લેવા. જો કોઈ તમને જજ કરે છે, તો તે તેનું ટાસ્ક છે. તમારે તેનાથી ફ્રી થવું છે. આ જ છે ડિસરિગાર્ડિંગ અધર પીપલ્સ ટાસ્ક્સ. આ તમને ઇનર પીસ આપશે." હવે છોકરો થોડો અસ્વસ્થ થયો. "પરંતુ જો હું આવું કરું તો લોકો કહેશે કે હું સેલ્ફિશ છું. શું તેઓ મને ખોટો નહીં સમજે?" ફિલોસોફે ઊંડી નજરોથી તેની આંખોમાં જોયું. "કદાચ તેઓ આવું વિચારે, પરંતુ વિચારો, તેમની એક્સપેક્ટેશન્સ તેમની છે. તમારે તમારી લાઈફ તેમની આશાઓ પર કેમ ચલાવવી જોઈએ? અને વળી તમે જેટલી પણ કોશિશ કરી લો, બધાને ક્યારેય ખુશ નથી કરી શકતા. તો બેટર છે કે તમે તે કરો જે તમને સાચું લાગે છે. આ કોઈ સેલ્ફિશનેસ નથી, પરંતુ તમારી ફ્રીડમ છે." છોકરો હજુ પણ થોડો અસમંજસમાં હતો. જો હું મારા રસ્તે ચાલીશ તો ક્યાંક મારા રિશ્તા તૂટી તો નહીં જાય? મને લોકો અલગ તો નહીં છોડી દે? આ તમારું સૌથી મોટું ડર છે. તેથી તમે બીજાના ટાસ્ક ઉપાડો છો. તમે વિચારો છો, જો હું બધાની આશાઓ પર ખરો ઉતરીશ તો લોકો મને એક્સેપ્ટ કરશે, પ્રેમ કરશે. પરંતુ તમે ભૂલી જાઓ છો કે આ પ્રોસેસમાં તમે પોતાની સાથે દૂર થતા જાઓ છો. અને પછી એક દિવસ જ્યારે તમે મિરરમાં જુઓ તો ત્યાં તમારો અસલી ફેસ ક્યાંક દેખાતો નથી, બસ માસ્ક દેખાય છે જે તમે બીજા માટે પહેર્યું છે. હવે છોકરાના ચહેરા પર થોડી ઉદાસી છવાઈ ગઈ. તેને યાદ આવવા લાગ્યા તે બધા મોમેન્ટ્સ જ્યારે તેણે તેની ફિલિંગ્સ દબાવી દીધી હતી, માત્ર તેથી કે કોઈ હર્ટ ન થાય અથવા કોઈ તેને ખોટો ન સમજે. કેટલી વાર તેણે પોતાને નાની વસ્તુઓ માટે બ્લેમ કર્યું હતું, માત્ર તેથી કે કોઈ નારાજ ન થાય. ફિલોસોફે તેના શોલ્ડર પર હાથ મૂકતા કહ્યું, "ઇમેજિન કરો, જો તમે પૂરી રીતે બીજાની એક્સપેક્ટેશન્સથી ફ્રી થઈ જાઓ, જો તમને ફરક જ ન પડે કે લોકો તમને પસંદ કરે છે કે નહીં, વિચારો, તમે કેટલા લાઇટ ફીલ કરશો. તમે તમારી હેપીનેસ માટે જીવી શકશો. તમે રિસ્ક લેશો, નવા કામ કરશો, કદાચ ફેલ પણ થશો, પરંતુ તે તમારી પોતાની જર્ની હશે. તમને કોઈને બ્લેમ કરવાની જરૂર નહીં પડે. અને આ જ છે અલ્ટિમેટ મેચ્યોરિટી. હવે છોકરાની આંખોમાં હળવી ચમક આવી ગઈ. અર્થાત હું બીજાની આંખોમાં પરફેક્ટ દેખાવા માટે મારા ડ્રીમ સેક્રિફાઈસ કરી રહ્યો છું અને જો હું આ સ્ટોપ કરી દઉં તો કદાચ પહેલીવાર સાચે જ પોતાના માટે જીવી શકીશ. ફિલોસોફે મુસ્કુરાતા કહ્યું, હા, અને આ જ અસલી કરેજ છે. કરેજ ટુ સે, તમે મને પસંદ કરો કે ન કરો, હું મારા હૃદયની સાંભળીને જીવીશ. આ સાંભળવામાં સિમ્પલ છે, પરંતુ કરવામાં ખૂબ મુશ્કેલ, કારણ કે તમારા અંદર હજુ પણ ડર છે રિજેક્શનનો, અલગ રહી જવાનો. પરંતુ યાદ રાખો, જે લોકો તમને માત્ર ત્યારે પસંદ કરે છે જ્યારે તમે તેમની એક્સપેક્ટેશન્સ પર ચાલો, તે તમારા નથી. તમને એવા લોકોની જરૂર જ નથી. તમારા આસપાસ તે જ લોકો રહેશે જે તમને તેમ જ એક્સેપ્ટ કરશે જેમ તમે છો. અને ટ્રસ્ટ મી, આ જ સાચો રિશ્તો છે. હવે કમરામાં એક લાંબી શાંતિ છવાઈ ગઈ. છોકરો ઊંડેથી વિચારવા લાગ્યો. તેને પહેલીવાર સમજાયું કે તે વર્ષોથી પોતાને બીજાની એક્સપેક્ટેશન્સમાં જકડીને રાખ્યો હતો અને કદાચ આ જ કારણે તે ક્યારેય પૂરી રીતે ખુશ નહોતો રહ્યો. તેણે ધીમેથી આંખો બંધ કરી, જાણે તે પોતાના અંદર ઝાંકી રહ્યો હોય. પછી તેણે આંખો ખોલી અને એક લાંબો શ્વાસ લીધો. હવે તેના ચહેરા પર હળવી શાંતિ હતી. કદાચ તેણે ડિસાઇડ કરી લીધું હતું કે હવે તે પોતાના માટે જીવશે, ભલે લોકો કંઈ પણ વિચારે. Chapter 4: Where the Center of the World Is. તે રાત અત્યાર સુધીની સૌથી ઊંડી લાગી રહી હતી. કમરાની શાંતિમાં બસ ઘડિયાળની ટિકટિક ગુંજી રહી હતી. છોકરો છેલ્લી ત્રણ વાતચીતો પછી જાણે કોઈ અલગ જ દુનિયામાં પહોંચી ગયો હતો. તેની આંખોમાં હજુ પણ પ્રશ્નો હતા, પરંતુ આ વખતે ડરની જગ્યાએ ક્યુરિયોસિટી વધુ હતી. તેણે ફિલોસોફ તરફ જોયું અને કહ્યું, હવે મને આ તો સમજાવા લાગ્યું છે કે મારી પરેશાનીઓ બીજાની એક્સપેક્ટેશન્સ, તેમના ટાસ્ક્સ અને અપ્રુવલ પર ડિપેન્ડ કરવાથી છે. પરંતુ એક વાત હજુ પણ મને અંદર સુધી ડિસ્ટર્બ કરે છે. હું મારા વિશે આટલું વિચારું છું કેમ? મારી દરેક ખુશી, દરેક દુઃખ, બધું મારા જ આસપાસ કેમ ફરે છે? શું હું ખૂબ સેલ્ફ સેન્ટર્ડ છું? ફિલોસોફે ઊંડી નજરોથી તેની તરફ જોયું. તમારો પ્રશ્ન ખૂબ ઓનેસ્ટ છે અને અહીંથી અસલી બદલાવ શરૂ થાય છે. જુઓ, આપણે બધા આપણા માઇન્ડમાં પોતાને દુનિયાનું સેન્ટર માનીએ છીએ. દરેક ઇમોશન, દરેક થોટ સૌથી પહેલાં પોતાની સાથે જોડાય છે. જેમ કે, શું તેઓ મને પસંદ કરે છે અથવા શું મેં સારું કર્યું? આપણી આખી લાઈફ એક પ્રકારનું સ્ટેજ છે અને આપણને લાગે છે આપણે તે સ્ટેજના હીરો છીએ, બાકી બધા લોકો બસ સાઇડ કેરેક્ટર્સ છે. અને અહીંથી પ્રોબ્લેમ્સ શરૂ થાય છે. છોકરો થોડો અસ્વસ્થ થયો. અર્થાત હું સેલ્ફિશ છું? ફિલસુફે હસતા કહ્યું, સેલ્ફિશનેસ એક નેચરલ ઇન્સ્ટિંક્ટ છે, પરંતુ જ્યારે તમે દરેક વસ્તુમાં પોતાને જ સેન્ટર માનવા લાગો છો, તો તમે બીજાની ફિલિંગ્સ અને તેમની અલગ દુનિયાને ઇગ્નોર કરવા લાગો છો. તમે માની લો છો કે તમારી ખુશી અથવા દુઃખમાં આખું યુનિવર્સ સામેલ છે, જ્યારે અસલમાં દરેક માણસ પોતાની જ વાર્તાનો હીરો છે. તમારા માટે જે સૌથી મોટું ડ્રામા છે, તે કદાચ કોઈ બીજાની લાઈફમાં ઝીરો પણ નથી. છોકરો થોડીવાર વિચારતો રહ્યો, પછી બોલ્યો, તો અર્થાત મારું ઇમ્પોર્ટન્સ મારી વિચારસરણી કરતાં ઘણું ઓછું છે?
ઇમ્પોર્ટન્સ ઓછું નથી, ફિલસુફે ધીમેથી કહ્યું, પરંતુ આ સમજવું જરૂરી છે કે તમે આખી દુનિયાનું સેન્ટર નથી. દરેક માણસ પોતાનો માટે સેન્ટર છે. જ્યારે તમે બીજાના પર્સપેક્ટિવથી જોવા શરૂ કરો, ત્યારે તમે તમારા ઈગોથી બહાર નીકળો છો. ત્યારે તમને અસલી કમ્યુનિટી ફિલિંગ મળે છે અને અહીંથી તમને તે બિલોંગિંગનેસ મળે છે જેની તમારું હૃદય વર્ષોથી શોધ કરી રહ્યું છે. હવે છોકરાના ચહેરા પર એક હળવી અસ્વસ્થતા પાછી આવી. કમ્યુનિટી ફિલિંગ? આ કોન્સેપ્ટ થોડું એબ્સ્ટ્રેક્ટ લાગે છે. શું તેનો અર્થ છે કે હું પોતાને ભૂલી જાઉં અથવા બધા માટે જીવવા લાગું? ફિલસુફે મુસ્કુરાતા કહ્યું, ના, તેનો અર્થ છે પોતાને બીજા સાથે જોડવું, સમજવું કે તમે એકલા નથી. તમારા એક્શન્સ માત્ર તમને જ નહીં, પરંતુ આખી કમ્યુનિટીને અફેક્ટ કરે છે. તમે બીજાને જજ કરવું છોડી દો, પોતાને બીજાથી ઉપર અથવા નીચે માનવું છોડી દો. બસ આ અનુભવ કરો કે આપણે બધા એક જ ઇકોસિસ્ટમનો ભાગ છીએ. જેમ ગાર્ડનમાં અલગ અલગ ફ્લાવર્સ હોય છે, તેમ જ આ દુનિયામાં આપણે બધા છીએ. બધાનો પોતાનો કલર છે, પોતાની ફ્રેગ્રન્સ છે. કોઈને કોઈ સાથે કમ્પીટ નથી કરવું. છોકરો થોડીવાર સાયલન્ટ રહ્યો. પછી તેણે ધીમેથી કહ્યું, અર્થાત હું જેટલું પોતાના પર ફોકસ કરું છું, તેટલું જ પોતાને આઇસોલેટેડ ફીલ કરું છું અને જ્યારે હું બીજા વિશે વિચારું છું, તેમના ઇમોશન્સને ફીલ કરું છું, ત્યારે જ મને કનેક્શન મળે છે. એક્ઝેક્ટલી, ફિલસુફ બોલ્યો. જ્યારે તમે તમારી પોતાની લિમિટેશન્સ અને ઇમ્પરફેક્શન્સ એક્સેપ્ટ કરી લો, ત્યારે તમે બીજાને પણ તેમ જ એક્સેપ્ટ કરી શકો છો. તમને કોઈને જજ કરવાની જરૂર નથી પડતી. તમે તેમનાથી ના જેલસી ફીલ કરો છો, ના ઈગો ક્લેશ થાય છે. બસ એક નોર્મલ હ્યુમન કનેક્શન થાય છે, જ્યાં તમે નેચરલી બિલોંગ કરો છો. હવે છોકરાની આંખોમાં એક હળવી ભીનાશ આવી ગઈ, કારણ કે પહેલીવાર તેને લાગ્યું કે કદાચ તે અત્યાર સુધી ખોટી જગ્યાએ પોતાની બિલોંગિંગનેસ શોધી રહ્યો હતો. તે બીજાની અપ્રુવલમાં, તેમના લાઇક અને કોમેન્ટમાં પોતાના માટે જગ્યા શોધતો રહ્યો, જ્યારે અસલી બિલોંગિંગનેસ તો ત્યારે આવે છે જ્યારે તમે બીજાને પોતાના બરાબર માનીને જુઓ, ન ઉપર ન નીચે. પછી ફિલસુફે મોટા શાંત સ્વરમાં કહ્યું, આ જર્ની સરળ નથી. તમારા માઇન્ડને વારંવાર લાગશે કે શું લોકો મને પસંદ કરશે? પરંતુ દર વખતે તમારે પોતાને રિમાઇન્ડ કરવું છે કે તમારું હેપીનેસ તમારા હાથમાં છે. તમને કોઈના અપ્લોઝની જરૂર નથી. તમે ડાન્સ કરી શકો છો તમારી બીટ્સ પર, ભલે કોઈ જુએ કે ના જુએ. હવે છોકરાના ચહેરા પર એક હળવી મુસ્કાન હતી, જાણે તેની આંખો સામે કોઈ નવું લેન્ડસ્કેપ ખુલી ગયું હોય. એક એવી દુનિયા જ્યાં તે પોતાના ઈગોના સેન્ટરથી બહાર નીકળીને બીજા સાથે જોડાઈ શકે છે, જ્યાં ના કમ્પેરિઝન છે, ના અપ્રુવલની ભૂખ, બસ કનેક્શન છે, બિલોંગિંગનેસ છે અને એક પ્યોર હેપીનેસ છે, જે કોઈ એક્સટર્નલ વેલિડેશન પર ડિપેન્ડ નથી કરતી. તેણે ઊંડો શ્વાસ લીધો અને ફિલસુફની આંખોમાં જોતા કહ્યું, કદાચ પહેલીવાર મને ફીલ થઈ રહ્યું છે કે હું સાચે જ ફ્રી થઈ શકું છું અને કદાચ પહેલીવાર હું સાચે જ બિલોંગ કરી શકું છું, વગર કંઈ પ્રૂવ કર્યા. ફિલસુફે માથું હિલાવતા કહ્યું, બસ આ જ છે અસલી જર્ની. પોતાના સેન્ટરથી નીકળીને તે મોટી દુનિયાનો ભાગ બનવું અને તે જ તમને તે સુકૂન આપશે જે તમે અત્યાર સુધી બીજાની આંખોમાં શોધતા રહ્યા છો. Chapter 5: To live in honest in the here and now. રાત હવે તેના છેલ્લા પહેરમાં હતી. બહાર ઠંડા પવનના ઝપટા ચાલીને જાણે તે કમરા સુધી પહોંચી રહ્યા હતા. કમરામાં તે બંને અત્યાર સુધી ઘણી વાતો કરી ચૂક્યા હતા, પાસ્ટ રિલેશનશિપ્સ, ઈગો, ફ્રીડમ. પરંતુ હવે છોકરાના હૃદયમાં એક અન્ય પ્રશ્ન ગૂંજી રહ્યો હતો.
એક એવો પ્રશ્ન જે કદાચ સૌથી મોટો હતો. તેણે થોડી ખચકાટ સાથે ફિલસૂફ તરફ જોયું અને કહ્યું, "જો હું માની પણ લઉં કે પાસ્ટ મને કંટ્રોલ નથી કરતું, બીજાની એક્સપેક્ટેશન્સથી હું ફ્રી થઈ શકું છું અને ઈગો છોડીને હું બિલોંગ પણ કરી શકું છું, તો પણ એક વસ્તુ છે જે મને ખૂબ ડરાવે છે અને તે છે ફ્યુચર. મને ડર લાગે છે કે કાલે શું થશે? જો હું ફેલ થઈ ગયો તો? જો મેં કોશિશ કરી અને બધાએ રિજેક્ટ કરી દીધો તો? શું હું ફરીથી તૂટી જઈશ?" ફિલસૂફે તેની તરફ જોયું, જાણે તેની આંખોની પાર સુધી ઝાંકી રહ્યો હોય. પછી તેણે કહ્યું, "તમારું સૌથી મોટું ડર છે અનસર્ટેનિટી. તમે વિચારો છો કે જો તમે તમારા કમ્ફર્ટ ઝોનથી બહાર નીકળશો તો ક્યાંક પડી તો નહીં જાઓ, અને તેથી તમે ફ્યુચરની ટેન્શનમાં પ્રેઝન્ટને પણ જીવવું ભૂલી જાઓ છો." છોકરો થોડીવાર શાંત રહ્યો. પછી બોલ્યો, "હા, કદાચ હું મારા ફ્યુચરને લઈને એટલો ડરું છું કે આજને પણ પ્રોપરલી એન્જોય નથી કરી શકતો. દર વખતે લાગે છે કે કંઈક મિસિંગ છે, કંઈક મોટું થવું જોઈએ અને જ્યારે તે નથી થતું તો હું ફ્રસ્ટ્રેટેડ થઈ જાઉં છું." ફિલસૂફ ધીમેથી મુસ્કુરાયો. "જુઓ, હેપીનેસ ફ્યુચરમાં નથી, તે આજમાં છે, અત્યારે છે. તમે વિચારો છો કે જ્યારે મારી પાસે તે જોબ હશે ત્યારે હું હેપી રહીશ, અથવા જ્યારે લોકો મને અપ્રિશિએટ કરશે ત્યારે હું ફૂલફિલ્ડ ફીલ કરીશ. પરંતુ ટ્રુથ એ છે કે જ્યારે તે બધું મળી પણ જશે ત્યારે પણ તમારું માઇન્ડ ફરી નવું ગોલ સેટ કરી દેશે અને ફરી તમે તે જ રેસમાં દોડવા લાગશો." હવે છોકરાની આંખોમાં હળવી ભીનાશ આવી ગઈ, કારણ કે તેને યાદ આવવા લાગ્યા તે બધા દિવસો જ્યારે તે તેના અચીવમેન્ટ્સની લિસ્ટ બનાવતો હતો, હોપિંગ કે એક દિવસ તે પૂરી થઈ જશે અને પછી તે ખુશ રહેશે. પરંતુ તે દિવસ ક્યારેય ના આવ્યો અને દર વખતે લિસ્ટમાં બસ કંઈક વધુ એડ થતું રહ્યું. ફિલસૂફે તેની તરફ ઝૂકીને કહ્યું, "તમારે સમજવું પડશે કે લાઈફ કોઈ મેરેથોન નથી, તે ડાન્સ છે. ડાન્સમાં ડેસ્ટિનેશન નથી હોતું, બસ દરેક સ્ટેપ, દરેક બીટને ફીલ કરવું પડે છે. તમે ફ્યુચરની એટલી ટેન્શનમાં રહો છો કે આજનું ડાન્સ મિસ કરી જાઓ છો અને પછી એક દિવસ જ્યારે તમે પાછા મૂડીને જોશો તો માત્ર રિગ્રેટ્સ હશે કે કાશ મેં તે વખતે ખુલીને જીવ્યું હોત." છોકરાએ ધીમેથી પૂછ્યું, "તો હું શું કરું? કેવી રીતે પોતાને અત્યારે મનાવું? કેવી રીતે પોતાને યકીન અપાવું કે આ મોમેન્ટ જ સૌથી પ્રેશિયસ છે?" ફિલસૂફે કહ્યું, "દર મોર્નિંગ જ્યારે ઉઠો તો પોતાને કહો, 'I choose to live fully today.' અને દર વખતે જ્યારે તમારું માઇન્ડ ફ્યુચરની ચિંતા કરવા લાગે તો તેને જેન્ટલી પાછું અત્યારે લાવો. જુઓ તમારા આસપાસ, અનુભવ કરો તે હવાને, સાંભળો તમારી હાર્ટબીટ. આજ તો જિંદગી છે. પાસ્ટ મેમરીઝ અને ફ્યુચર વરીઝ માત્ર તમારું ઇલ્યુઝન છે. રિયાલિટી માત્ર આ મોમેન્ટ છે, અત્યારે, અહીં." હવે છોકરો થોડો હસ્યો. આ સાંભળવામાં ખૂબ સિમ્પલ લાગે છે, પરંતુ પ્રેક્ટિસ કરવું મુશ્કેલ હશે, કારણ કે માઇન્ડ વારંવાર ભાગશે ફ્યુચર તરફ. "હા, ભાગશે," ફિલસૂફે કહ્યું, "અને દર વખતે તમારે તેને પાછું લાવવું પડશે. આ કોઈ વન ટાઈમ ફિક્સ નથી, આ લાઈફ લોંગ પ્રેક્ટિસ છે માઇન્ડફુલનેસની. પ્રેઝન્ટમાં રહીને ડિસિઝન્સ લેવા, તમારા વેલ્યુઝ અનુસાર જીવવું. અને આ કરેજ પણ ત્યારે જ આવશે જ્યારે તમે એક્સેપ્ટ કરશો કે લાઈફ ઇન્હેરન્ટલી અનસર્ટન છે.
તમે કંટ્રોલ નથી કરી શકતા કે કાલે શું થશે. તમે બસ તમારા આજને પૂરી રીતે જીવી શકો છો. હવે છોકરાની આંખો થોડી મોઇસ્ટ હતી, પરંતુ તેમાં એક શાંતિ પણ હતી, જાણે તેને તે કી મળી ગઈ હોય જેનું તે વર્ષોથી રાહ જોઈ રહ્યો હતો. તેણે ફિલસૂફ તરફ જોતા કહ્યું, "તો તેનો અર્થ એ છે કે મારે દર મોર્નિંગ ઉઠીને બસ પોતાને કહેવું છે, આજે હું પૂરી રીતે જીવીશ. લોકોના ઓપિનિયનથી, ફ્યુચરની ચિંતાથી, પાસ્ટના ગિલ્ટથી ફ્રી થઈને, અને બસ આ ડાન્સ એન્જોય કરીશ. આ જ હેપીનેસ છે." ફિલસૂફે તેની આંખોમાં જોતા હળવી મુસ્કાન સાથે કહ્યું, "હા, આ જ હેપીનેસ છે. તમારી લાઈફ એક ડાન્સ ફ્લોર છે. લોકો આવશે, કેટલાક જશે, કોઈ તાળીઓ વગાડશે, કોઈ શાંતિથી જોશે, પરંતુ અસલી વાત એ છે કે તમારે નાચવું છે પૂરી રીતે, તમારા હૃદયથી. અને જ્યારે તમે આવું કરી શકશો ત્યારે તમને કોઈ એક્સટર્નલ અપ્રુવલની જરૂર નહીં રહે. તમે જ તમારી અપ્લોઝ બની જશો." હવે કમરામાં જાણે એક ડિવાઇન શાંતિ હતી. છોકરો ઊંડો શ્વાસ લઈને ઊભો થયો. તેની આંખોમાં એક નવી ચમક હતી, જાણે તેણે સાચે જ ડિસાઇડ કરી લીધું હોય કે હવે તે તેની લાઈફનો હીરો બનશે, વગર કોઈ સ્ક્રિપ્ટના, વગર કોઈ ડરના. બસ તે ડાન્સ ફ્લોર પર તેની બીટ પર થિરકશે. અને કદાચ આ જ તે ફ્રીડમ હતી જેની તે હંમેશા શોધમાં હતો. કન્ક્લુઝન. તો હવે જ્યારે આ આખી વાતચીત તેના અંત સુધી પહોંચી રહી છે, જરા ઇમેજિન કરો એક લાંબો સફર, જ્યાં તમે તમારા ડર, તમારા પાસ્ટ, તમારી ઇન્સિક્યોરિટીઝ બધાનો સામનો કર્યો, જ્યાં તમે જાણ્યું કે હેપીનેસ બીજાની આંખોમાં નહીં, તમારા હૃદયમાં છુપાયેલી છે, જ્યાં તમે શીખ્યા કે તમારા પાસ્ટની કોઈ પણ વાર્તા તમારી ફ્રીડમને બાંધી નથી શકતી, જ્યાં તમને આ અનુભવ થયો કે લોકો તમને લાઇક કરે કે ડિસલાઇક, તે તેમનું ટાસ્ક છે, તમારું નહીં. હવે વિચારો, કેટલું લાઇટ ફીલ થાય છે જ્યારે તમને બીજાની એક્સપેક્ટેશન્સથી છુટકારો મળી જાય છે, જ્યારે તમે કમ્પેરિઝન્સ છોડીને બસ તમારી જર્ની પર ફોકસ કરો છો, અને જ્યારે તમને સમજાય છે કે તમારી લાઈફ કોઈ રેસ નથી, પરંતુ એક ડાન્સ છે જેને તમારે દરરોજ એન્જોય કરવું છે તમારા જ મ્યુઝિક પર. તો નેક્સ્ટ ટાઈમ જ્યારે તમારું માઇન્ડ કહે કે શું લોકો મને પસંદ કરશે, શું હું ફેલ તો નહીં થઈ જાઉં, શું હું એનફ છું, ત્યારે બસ એક ઊંડો શ્વાસ લો અને કહી દો, હું અહીં છું, અત્યારે છું અને આ મોમેન્ટ જ બધું છે. હું મારું ડાન્સ પોતાના માટે કરીશ, ન કે કોઈની તાળીઓ માટે. આ જ તો છે the courage to be disliked. આ જ અસલી કરેજ છે, પોતાને પૂરી રીતે એક્સેપ્ટ કરવાનો અને તમારી જિંદગી તમારી શરતો પર જીવવાનું. અને આ જ બ્યુટિફુલ થોટ સાથે હું તમારી વિદાય લઉં છું. આશા છે આ સફર તમને એટલી જ ક્લેરિટી, એટલી જ ફ્રીડમ આપશે જેટલી આ યુવાન છોકરાએ મેળવી. અને જો તમને આ વિડીયો પસંદ આવી હોય તો તેને લાઇક કરવું ન ભૂલતા. પુસ્તક પરિચય ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી આપણે આવા જ અને હૃદયસ્પર્શી સફર પર નીકળી શકીએ. કોમેન્ટ્સમાં લખીને જરૂર કહો કે આ વાર્તાએ તમારા હૃદયને ક્યાં સ્પર્શ કર્યો. તો ચાલો, આજથી તમારા હૃદયની સાંભળો અને વગર કોઈ ડરના, વગર કોઈ માસ્કના બસ જીવો પૂરી રીતે. ધન્યવાદ.